ભાવનગર જિલ્લામાં આવેલ પાલીતાણામાં રીક્ષા એસોસિએશન દ્વારા હડતાળ કરવામાં આવી, જેમાં પોલીસની હેરાનગતિના કારણે પાલીતાણા તીર્થનગરીમાં રિક્ષા ચાલકોએ હડતાલ કરી હોવાની માહિતી જાણવા મળી છે. છેલ્લા ઘણા સમયથી પાલીતાણામાં પોલીસ હેરાનગતિ કરતી હોવાનો આક્ષેપ રિક્ષા ચાલકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. પાલીતાણા રિક્ષા એસોસિએશન દ્વારા હડતાળ પર ઉતરી પોલીસ શાંતિથી ધંધો કરવા દે તેવી માંગ કરવામાં આવી છે.
શબ્બીરભાઈ.
શબીરભાઈ, શું સમસ્યા છે અત્યારે?
સાહેબ, મન ફાવે ત્યારે લોકો ગેટ બંધ કરે ને મન ફાવે ત્યારે અમને બહાર ઉભા રાખે, તો અમારે ગાડી રાખવાની ક્યાં? ને મણીભદ્ર આગળ એમ કે આ ઊભી રાખી ગયો, અંદર ભાડું બાંધવા જાય કે અમારી ગાડી ઉપર ધોકા મારે. હવે અમારે ગાડી ભાડાની હોય સાહેબ, એટલે સર તમારો શેઠ એમ કે આ ગાલ ઉપર 15,000નો ખર્ચો છે. હવે અમારે એનું ઘર ગાડી ઉપર જ હાલે છે, તો અમારે બીજો ને આ હજી હડતાળ પૂરી નથી થઈ અને આનો નિર્ણય ક્યારે આવશે? ત્યાં સુધી રિક્ષાઓ બધી આ હાઈસ્કૂલમાં જ પડી રહે. બોલો.
અત્યારે કેટલા રિક્ષા ચાલકો હડતાલ પર છે?
અત્યારે 700 થી 800 રિક્ષાવાળા બધા હાઈસ્કૂલમાં છે. બધાની રિક્ષાઓ અત્યારે હાઈસ્કૂલમાં પડીને બધા રિક્ષાવાળા હાઈસ્કૂલમાં જ છે હજી.
તમારી માંગ શું રહે છે?
અમારી માંગ આ જ તે વ્યવસ્થિત અમને ધંધો કરવા દો ને અમને અમારે ડિસિપ્લિન આપો કે તમે તારે વ્યવસ્થિત ધંધો કરો, અમે એને ફરિયાદ આવે એવું નહીં કરવા દેવી.
હાલો, તમારું નામ?
મહેન્દ્રભાઈ મારું નામ છે. સાહેબ, આપણે જ્યારે તમને કોઈ અહીંયા જ્યારે સિઝન ચાલુ થાય ને ત્યારે તમને કોઈ રિક્ષાવાળાને બહુ ત્રાસ આપે પોલીસવાળા અને ધંધો કરવા દેતા નથી. અને બીજા નંબરમાં કે અહીંયા પબ્લિક આવે એ લોકો મણિભદ્રે તમને કહું રિક્ષાઓ બંધ કરાવી દે, નાસી અંદર રિક્ષા જવા નથી દેતા. પછી કોઈ એમની સભ્યની ગાડી, કોઈ જનની ગાડી આવે તો એને જવા દે. પછી અમે ઉપર ભાડું બાંધવા જોઈએ તો અમને ભાડું બાંધવા દેતા નથી. અને અમે રિક્ષાઓ સાઈડમાં પડી હોય તો ધોકા પોલીસવાળા આવીને મારે છે, રિક્ષાઓના કાચ તોડી નાખે, ધોકા મારે છે. તો સાહેબ, અમારે જવું ક્યાં, ધંધો કરવો હું તો અમારે અમને અંદર જવા દેતા નથી, ભાડું બાંધવા દેતા નથી, કાંઈ કામ કરવી તોય પણ એ આડા આવે છે, તો અમને શું ત્રાસ આપે છે એટલો બધો?
અત્યારે કેટલા રિક્ષાઓ
અત્યારે અમે રિક્ષાવાળાઓ 900 1000 માણસ છે. અત્યારે બધું હડતાલ ઉપર આવેલું છે અને ધંધો કરવા દેતા નથી અમને.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે અમને અમારી રીતે ધંધો કરવા દો એમ.
વ્યવસ્થિત.
વ્યવસ્થિત ધંધો કરવા દો. અમે કોઈને તમતાર ત્રાસ આપતા નથી અને એ લોકો અમને ત્રાસ આપે છે અને પેઢીવાળા કહેવત છે, પોલીસવાળા અમને હેરાન કરે છે.